જાન્યુઆરી મહિનાની થીમ છે સલામતી. શું છે ભાઈ? સલામતી. કે ભાઈ, કઈ કઈ વસ્તુથી આપણે સલામત રહેવું જોઈએ? તમને મેં કાલે શેના માટે શીખવાડ્યું હતું સલામતી માટે? આગ. આગ લાગે તો શું કરવાનું? જુઓ ભાઈ, બહુ જ આગ લાગી હોય ને તો અહીંયા બતાવે છે ફાયર બ્રિગેડ. શું કહેવાય? Fire brigade. એ આવી રીતે બંબો લઈને આવે અને પાણી છાંટે, બરાબર? પણ આગ લાગી હોય તો તમારે શું કરવાનું? ઘરમાં રેતી હોય ને તો પહેલા એની પર શું નાખી દેવાનું? રેતી નાખી દેવાની. હવે આવી આગથી બચવા માટે. પછી બહુ જ આગ લાગી હોય, બહુ ધુમાડો થયો હોય તો કઈ પણ કપડું હોય તો નાક ઉપર આમ રાખીને બહાર નીકળી જવાનું, બરાબર? જ્યારે બહુ આગ લાગી હોય તો. પછી શું છે ભાઈ? ભૂકંપ. જો અહીંયા ભૂકંપ છે. ભૂકંપમાં શું થાય ભાઈ? ધરતી હલે, ઘર પડી જાય. જ્યારે ભૂકંપ આવે તો શું કરવાનું? ખુલ્લી જગ્યાએ જતા રહેવાનું. કોઈ મકાનની કે ઘરની જોડે ઊભા રહેવાનું નહીં. કઈ બી ધરતીકંપ આવે એમ કોઈ કહે તો ખુલ્લા મેદાનમાં જવાનું. જો અહીંયા લાઇટના થાંભલા પડી જાય, ગાડી, જો અહીંયા બતાવ્યું છે કે ભાઈ મજબૂત વસ્તુ હોય તો ટેબલ નીચે કે એવું સંતાઈ જવાનું ધરતીકંપમાં. જો પછી શું છે ભાઈ? હીટવેવ. હીટવેવ એટલે શું ભાઈ? ઉનાળામાં બહુ તડકો પડે, 45 ડિગ્રીથી ઉપર તાપમાન જતું રહે, તો તમે માથું ખુલ્લું હોય, આપણે ઉનાળામાં કહીએ છીએ ને ભાઈ ટોપી પહેરવી, બરાબર? તો પાણી પુષ્કળ પીવું, લીંબુ શરબત પીવાનો. ઉનાળામાં ક્યારે ખુલ્લા માથે બપોરે 2થી 4, 5 સુધી ફરવાનું નહીં. એટલે તો આપણી મોર્નિંગ સ્કૂલ થઈ જાય છે એપ્રિલ મહિનામાં થઈ જાય છે ને ભાઈ, કે તમે બપોરે ઘરમાં જ રહો, સૂર્યનો પુષ્કળ તાપ પડતો હોય. પછી ચોમાસામાં વીજળીના કડાકા ક્યારે થાય ભાઈ? ચોમાસામાં. તો વીજળીના કડાકા થતા હોય, વીજળી થતી હોય તારે ઝાડ જોડે નહીં ફરવાનું. થાય છે ને ભાઈ, અવાજ થતો હોય, વીજળીના કડાકા થતા હોય. પછી છે વાવાઝોડું. ભાઈ, વાવાઝોડું કઈ ઋતુમાં આવે?
ચોમાસામાં.
ચોમાસામાં. વાવાઝોડું ક્યારે આવે?
ચોમાસામાં.
ચોમાસામાં. વાવાઝોડું આવતું હોય ને તારે પણ શું કરવાનું? બહુ ઝડપથી પવન આવતો હોય તો સાધન નહીં ચલાવવાનું, ઝાડની જોડે નહીં ઊભા રહેવાનું, બરાબર? પછી પૂર. ભાઈ, પૂર પણ કઈ ઋતુમાં આવે?
ચોમાસામાં.
કઈ ઋતુમાં આવે?
ચોમાસામાં.
ચોમાસામાં. પૂર એટલે શું? બહુ જ વરસાદ પડે, નદીમાં ફૂલ પાણી આવે, એ પાણી ગામની અંદર આવી જાય, પૂર આવતું હોય ચોમાસામાં. તમે ઘરેથી, આપણે તો એવું કશું આવતું જ નથી પાણી, પુલ ઉપરથી જતા હોય, પુલ ઉપર પાણી જતું હોય, નાના ઓઘામાંથી પાણી જતું હોય, તો ક્યારેય એકલા પાણીમાં ઉતરવાનું નહીં. પછી માર્ગ સલામતી. તો શું કહે છે ભાઈ? આપણે તમને કહીએ છીએ કે રસ્તો ઓળંગવાનો હોય, મેં તમને શીખવાડ્યું રસ્તો ઓળંગવા શું કરવાનું પહેલા?
બંને બાજુ જોવાનું. આપણે ગાડી આવતી હોય, બસ આવતી હોય અને તમે એક જ બાજુ ચાલી જાઓ તો ટક્કર થઈ જાય ને. એટલે ક્યારે રસ્તો ઓળંગતી વખતે બંને સાઈડે ચાલવાનું. પપ્પા ટુ વ્હીલર, બાઈક કે એક્ટિવા ચલાવતા હોય તો કહેવાનું, હંમેશા હેલ્મેટ પહેરવાનું. શું પહેરવાનું?
હેલ્મેટ.
હેલ્મેટ. જો પછી છે ભાઈ માનવ સર્જિત, એ તમે મોટા થશો ને તમારા સાતમા આઠમામાં આવશે કે ભાઈ કારખાનામાં ધુમાડો, પ્રદૂષિત પાણી, બરાબર? અત્યારે આપણે તમારે જોવાનું વાવાઝોડું, પૂર, હીટવેવ, ધરતીકંપ જેવી વસ્તુ. અને એક આગ. તમને કાલે કીધું હતું કે ભાઈ આગ લાગી હોય, ચૂલો સળગતો હોય, ભીના હાથે લાઇટની સ્વિચને એવી વસ્તુને અડકવાનું નહીં.
નહીં.
ખબર પડી ગઈ ભાઈ?